દર્શક મિત્રો, VTVના વિશેષ કાર્યક્રમ JANSANSADમાં આપનું સ્વાગત છે. આજે આપણે છીએ નડિયાદના જલારામ મંદિરમાં અને અહીં ખાસ કરીને જિલ્લાના પ્રશ્નો, રાજ્યના પ્રશ્નો અને રાષ્ટ્રીય પ્રશ્નો અંગે ચર્ચા કરીશું. સામાન્યપણે જનતા પોતાના પ્રતિનિધિને સંસદમાં મોકલે છે અને આ પ્રતિનિધિઓ જનતાનો અવાજ રજૂ કરે છે, પરંતુ VTVએ એક વિશેષ પહેલ કરી અને આ કાર્યક્રમ શરૂ કર્યો છે અને તે પોતાના પ્રતિનિધિઓને સવાલ પૂછી શકે અને તેમને એ પૂછી શકે કે ખાસ કરીને તેમને છેલ્લા પાંચ વર્ષમાં આ જનતા માટે અને ખાસ કરીને આ વિસ્તાર માટે શું કર્યું છે તે મુદ્દા આજે ચર્ચા છે. આપણી સાથે આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે કોંગ્રેસમાંથી ભારતસિંહ પરમાર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, દેવુસિંહ ચૌહાણ, MLA માતર અને આપમાંથી પ્રમોદભાઈ ભટ્ટ. તેમણે કહ્યું છે કે તેમને કોઈ હોદ્દા નથી આપવામાં આવતા, તેથી તેમની ઓળખ કાર્યકરની આપવામાં આવે. શરૂઆત કરીશ હું ભારતસિંહ પરમારથી. ભારતસિંહભાઈ, છેલ્લા પાંચ વર્ષથી ખાસ કરીને યુપીએ સરકાર જે છે એ ક્યાંક ને ક્યાંક કરપ્શનના મુદ્દે, મોંઘવારીના મુદ્દે અને દેશની આર્થિક સ્થિતિ જે છે તેને લઈને સતત ઘેરાયેલી છે અને ક્યાંક ને ક્યાંક એ જ મુદ્દે થઈ અને આ પાર્ટી પણ ઊભી થઈ છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે? શા માટે મનમોહનસિંહ જે છે એ એક સામાન્ય માણસના પ્રતિનિધિ તરીકે જ્યારે આવ્યા હતા સંસદમાં, એમની એક ગરિમા હતી અને આ છેલ્લા પાંચ વર્ષમાં એ જ સામાન્ય માણસો જે છે એ આમ આદમી છે એની નજરમાંથી એ ઉતરી ગયા છે?
યુપીએ સરકારે જે કામ કર્યું છે એ કામ માટે હું ચોક્કસ કહી શકીશ કે કેટલીક ભ્રષ્ટાચારની વાતો તો ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉપજાવી કાઢેલી હોય છે, બાકી તો યુપીએ સરકારે ડૉક્ટર મનમોહનસિંહજીએ કામ કર્યું છે એ દેશને, હિન્દુસ્તાનને દુનિયાની મહાસત્તા તરફ.